તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, जिसका मुझे था इंतजार वो घड़ी आ गई. ઓકે રાઈટ, ગુજકેટના રિઝલ્ટ આવી ગયા, બોર્ડના રિઝલ્ટ આવી ગયા. બાયોલોજી બી ગ્રુપ હતું જેને બાયોલોજી સાયન્સનું, એ લોકોને ઇંતજાર હોય છે કે વેટરનરીના ફોર્મ ક્યારે ભરાવાના શરૂ થાય. લોકોએ પર્સનલમાં, યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, ટેલિગ્રામ ઉપર ને વોટ્સએપની ચેનલમાં પણ એવા કેટલાય મેસેજ કર્યા કે ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે તેની માહિતી આપો. તો મિત્રો, ફાઇનલી 15/5/2024ની kamdhenu universityની જે વેબસાઇટ છે તેના ઉપર એક પ્રેસ not મૂકવામાં આવી અને એની અંદર તેની તમામ માહિતી આપી દીધી છે કે ફોર્મ ક્યારે ભરાવાના શરૂ થઈ જશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું માહિતી આપી છે અને શું શું ડિટેલ્સ આપી છે તેના વિશે. નમસ્કાર મિત્રો, મને તો ઓળખો જ છો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. ચાલો બાળકોના ભવિષ્યને સુધારો કરવા માટે વિડીયોમાં આગળ વધીએ. તો kamdhenu university દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી માહિતી અનુસાર જે વિદ્યાર્થી મિત્રોએ BVSc and AH, Bachelor in Veterinary Science and Animal હસબન્ડરીમાં admission લેવું હોય તો તેની ફોર્મ ભરાવાની તારીખ છે 16/5/2024 બપોરના 3 વાગ્યાથી લઈને તારીખ 30/6/2024ના રાતના 11:59 વાગ્યા સુધી તમે BVSc and AH માટે www.kamdhenuuniversity.net એના ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો છો. એની ટર્મ્સ એન્ડ કન્ડિશન એવી છે મિત્રો કે તમે ચાલુ વર્ષે ગુજકેટની પરીક્ષા આપેલી હોવી જોઈએ. ફોર્મ ભરવા માટે જે નોમિનલ ફી રાખવામાં આવી છે તે છે 300 રૂપિયા. 300 રૂપિયા ભરીને તમે અરજી પેટે 300 રૂપિયા આપીને તમે kamdhenu universityની અંદર BVSc and AH સિવાય પણ ડેરી ટેકનોલોજી અને ફિશરી સાયન્સ એના પણ admission ઓપન થઈ ગયા છે, તો એમાં પણ તમે 300 રૂપિયાની ફી ભરીને admission મેળવી શકો છો. આ ત્રણ કોર્સ માટે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર હવેથી રેગ્યુલર માહિતી આપવામાં આવશે, માહિતી પુસ્તિકા મૂકવામાં આવશે. એ જોઈ, એ વાંચીને એના પછી જ ફોર્મની પ્રક્રિયા ભરવાની રહેશે, નહીં તો તમને કન્ફ્યુઝન થશે, ડાઉટ થશે ને ક્યાંક ને ક્યાંક ફોર્મ ભરવાનું અટકી જશે અને પ્રોબ્લેમ્સ આવશે. તો એમના કહેવા અનુસાર અને લખેલું જ છે અંદર કે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જે માહિતી પુસ્તિકા મૂકવામાં આવશે એને પૂરેપૂરી પહેલાં તો વાંચવાની અને વાંચ્યા પછી જ ફોર્મ ભરવાનું રહેશે. અભ્યાસક્રમોની વિગતની વાત કરીએ તો કયા કયા અભ્યાસક્રમો માટે કોણ ફોર્મ ભરી શકે છે તેના વિશે કે કયા અભ્યાસક્રમો માટે admission ઓપન થઈ ગયા છે. તો સૌથી પહેલાં તો વાત કરીએ Bachelor of Dairy Technology, BTech કહેવાય જેને, એમાં ગ્રુપ એ, ગ્રુપ બી અથવા તો એબી ગ્રુપવાળા વિદ્યાર્થી મિત્રો અરજી કરી શકે છે. બીજા નંબરે આવશે Bachelor of Veterinary Science and Animal Husbandry, BVSc and AH, તેમાં તો બી અથવા તો એબી ગ્રુપવાળા વિદ્યાર્થી મિત્રો અપ્લાય કરી શકશે. અને ત્રીજા નંબરે છે બેચલર ઓફ ફિશરી સાયન્સ, જેને બીએફએસસી કહેવાય, તેમાં પણ બીવીએસસીના જેમ જ બી અથવા તો એબી ગ્રુપવાળા વિદ્યાર્થી મિત્રો 300 રૂપિયાની જે નોમિનલ ફી છે તે ભરીને અપ્લાય કરી શકશે. મિત્રો, ફોર્મ ભરવાની પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન જ થવાની છે, માટે ઓનલાઈન www.kamdhenuuniversity.netની વેબસાઇટ છે તેના ઉપર સતત જ ટચમાં રહેવું પડશે ને એને તમારે રેગ્યુલરલી જોતા રહેવું પડશે.
kamdhenu university દ્વારા અગત્યની સૂચનાઓ વિદ્યાર્થી મિત્રો માટે આપવામાં આવી છે, તેના વિશે વાત કરું તો ચાલુ વર્ષે તમારે 2024 વર્ષની અંદર ગુજકેટની પરીક્ષા આપેલી કમ્પલસરી હોવી જોઈએ. જે મેં અભ્યાસક્રમો કીધા તેની માહિતી પુસ્તિકા કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પબ્લિશ થઈ જશે. ડાઉનલોડ કરો, આખી આખી વાંચી લો. વાંચ્યા પછી જ તમારે એના માટે અપ્લાય કરવાનું રહેશે. તમામે તમામ તમારે જે અરજી કરવા માટેના ડોક્યુમેન્ટ્સ છે તેને જેપીજી અથવા જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને કમ્પ્લીટ તૈયાર રાખીને પછી જ ફોર્મ ભરવા બેસવાનું છે. જ્યારે જરૂર પડે ત્યારે તમારે ડોક્યુમેન્ટ્સ અને ફોટા અપલોડ કરવાના રહેશે. એક અગત્યની વસ્તુ એ છે મિત્રો કે જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરશો ને ત્યારે તમને એક હેલ્પ સેન્ટરની પસંદગી કરવાનું કહેશે જે નજીકનું હશે. તમારે એ પસંદગી તો કરી લેવાની છે, બરાબર, પણ ફોર્મ ભર્યા પછી ત્યાં સ્થળ ઉપર જતા રહેવાની કોઈ જ જરૂર નથી. તમારું ડોક્યુમેન્ટનું વેરિફિકેશન પણ ઓનલાઈન જ થશે. કદાચ જરૂર પડશે તો તમને મેસેજ આવશે તો જ તમારે હેલ્પ સેન્ટરની મુલાકાત લેવાની છે. બાકી વગર કીધે, વગર કોઈ મેસેજ આવે કે કોઈ જાણ થયા વગર તમારે જે હેલ્પ સેન્ટર પસંદગીનું કર્યું હોય ત્યાં ડાયરેક્ટ જતું રહેવાની કોઈ જરૂર નથી. ફોર્મ ભરતી વખતેની અગત્યની માહિતી, અલગ અલગ જે કોઈ નોટિસ આવશે, સૂચના આવશે, અપડેટ્સ આવશે, એની તમામ માહિતી તમને kamdhenuuniversity.netની વેબસાઇટ ઉપર મળી રહેશે. માટે ફોર્મ ભરીને એ વેબસાઇટના ટચમાં રહેવું. અને સૌથી અગત્યની, જેમ મેં ડિપ્લોમા માટે તો કીધું જ, Veterinary સાયન્સ માટે પણ કહી દઉં કે BVSc and AHની હમણાં કાર્યરત 4 કોલેજો છે, નવસારી, દાંતીવાડા, જુનાગઢ અને આણંદ. આ 4 સિવાય બીજી 2 હિંમતનગર અને કચ્છની અંદર પ્રોગ્રેસમાં છે, બરાબર. આ 6 સિવાય બીજી કોઈ સંસ્થા એવી નથી ગુજરાતની અંદર પ્રાઇવેટ કે જે વેટરનરીનો કોર્સ ચલાવે છે. માટે તમારી વિવેક બુદ્ધિથી નિર્ણય લેવો અને એ બધી લોભામણી લાલચોમાં અને કોલેજોના admission ની પ્રોસેસમાં ને એમ આવીને કોઈને પણ પૈસા કે ડોનેશન કે કોઈ એવી માંગણી કરે તો તમે વિરોધ કરીને એને રોકી લેશો, બરાબર. આનો ક્યાંય આપણે આ 6 કોલેજો સિવાય admission પૂરા ગુજરાતની અંદર ક્યાંય થતું નથી. તો મિત્રો, આ હતી આજની અપડેટ. માહિતી પુસ્તિકા રિલીઝ થતાં તમને અગત્યની માહિતી હું તમને બીજા યુટ્યુબ વિડીયો દ્વારા બનાવી દઈશ. બીજું કે તમને જો આવી અપડેટ્સ જોઈતી હોય તો મારી ટેલીગ્રામ અને વોટ્સએપ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ટાઈપ કરું છું, બધા અત્યારે જ જોડાઈ જાઓ, જેથી મારે સર્વે કરવો હોય, કોઈને પૂછવું હોય, લાઈવ થવું હોય તો બી તમને માહિતી આવે ને ખ્યાલ પડે કે ક્યારે લાઈવ થઈએ, તો ડાયરેક્ટ એક ફેસ ટુ ફેસ આપણે ઇન્ટરેક્શન પણ કરી શકીશું, બરાબર. તો ટેલીગ્રામ અને વોટ્સએપ ચેનલમાં પણ અત્યારે જ જોડાઈ જજો. આવી જ રીતે અપડેટ્સ મેળવવા માટે નવી વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.